કાળઝાળ ગરમી વચ્ચે વરસાદની રાહતનો અંત આવ્યો. ગુરુવારે કેરળના તટ સહિત ઉત્તર પૂર્વના કેટલાક ભાગોમાં ચોમાસાનું આગમન થયું છે. ખાસ વાત એ છે કે ભારતીય હવામાન વિભાગની આગાહીના એક દિવસ પહેલા ચોમાસું કેરળ પહોંચી ગયું છે. વિભાગે અગાઉ એકત્રીસ મેની આગાહી કરી હતી, જ્યારે કેરળમાં ચોમાસાના આગમનની સામાન્ય તારીખ એક જૂન છે. વરસાદી મહેરના આ દ્રશ્યો કેરળના કોઝિકોડના છે. ભારે વરસાદના કારણે અહીં ચારે તરફ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. મોટા ભાગની જગ્યાઓમાં પાણી ભરાઈ ગયા છે. ખેતરોમાં વાવેલો ડાંગરનો પાક પણ ડૂબી ચૂક્યો છે. કોઝિકોડ શહેરમાં પણ વરસાદી માહોલ જામ્યો હતો, જેના કારણે રસ્તા પર વરસાદી પાણી ફરી વળ્યા હતા. આ તરફ મણિપુરના ઇમ્ફાલમાં પણ વરસાદનું ધમાકેદાર આગમન થયું છે. ભારે વરસાદના પગલે શહેરના રસ્તાઓ જાણે નદી બની ગઈ હોય તેવો નજારો જોવા મળ્યો. રસ્તાઓ પર કમર સુધીના પાણી ભરાયા હતા, તો અનેક જગ્યાઓ પર વાહન ચાલકો પણ અટવાયા હતા, જેથી પાણી નિકાલ માટે તંત્ર ચાલુ વરસાદે કામે લાગ્યું હતું. જોકે કેરળમાં ચોમાસાનું વહેલું આગમન આ વખતે ગુજરાતમાં પણ વહેલું ચોમાસું લાવે તેવા સંકેત છે. ત્યારે આ મુદ્દે હવામાન વિભાગનું શું કહેવું છે, જરા તે પણ સાંભળો.
मानसून ऑनसेट की बात करेंगे तो केरला के ऊपर आज मतलब थर्टीथ मई को केरला और साथ में ही नॉर्थ ईस्ट इंडिया में भी मानसून ऑनसेट हो गया है। और जो गुजरात रीजन और गुजरात रीजन पे जो मानसून प्रोग्रेस की डेट है वो पंद्रह जून की नॉर्मल डेट है और इसके आसपास ही गुजरात रीजन पे मानसून प्रोग्रेस होगा।
उसके पहले प्री मानसून एक्टिविटी गुजरात में हो सकती है, बारिश हो सकती है?
अभी आने वाले सात दिनों तक ड्राई वेदर प्रिवेल करेगा, मतलब ड्राई सात दिनों तक रेन मतलब कोई रेन नहीं होगी, ऐसा पूर्वानुमान है।
હવામાન વિભાગના મતે ગુજરાતમાં ગત વર્ષ કરતાં વહેલું પંદર જૂનની આસપાસ ચોમાસું બેસી શકે છે અને પહેલો જ વરસાદ વાવણી લાયક પડી શકે છે, એટલે કે ગરમીમાંથી રાહત મળશે અને ધરતીપુત્રોની વાવણી થશે. Bureau report, V T V news.